અંબાજી ભાદરવી પૂનમના પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત કેમ્પની ચાણસ્મા મામલતદાર સહિત અધિકારીઓએ મુલાકાત કરી. ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડા તથા અન્ય અધિકારીઓએ અંબાજી નજીક પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત સેવા કેમ્પની મુલાકાત કરી હતી. જગવિખ્યાત અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાને લઈને અત્યારથી માઈ ભક્તો દ્વારા સંઘ લઈને પદયાત્રા કરી અંબાજી તરફ પ્રયાણ કર્યું છે, ત્યારે તેમની રસ્તા પર સેવાનો લાભ લેવા વિવિધ સેવા કેમ્પ લાગી ગયા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ અને સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા પણ જલોત્રા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે મેડિકલ સેવા તથા મકાઈ, સેવ મમરા સહિતનો કેમ્પ ચાલુ કર્યો છે. જેમની કેમ્પની ચાણસ્મા મામલતદાર, નાયબ મામલતદાર અને અન્ય અધિકારીઓ દ્વારા મુલાકાત કરતા ઉપસ્થિત ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ સહિતના લોકો દ્વારા સન્માન કરાયું હતું. Story report by VK Dabhani.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.